तो इधर ब्लैक में समोसा और कचौरी मिलती है। બાઇક પર બેસી બેસીને હાલત ટાઈટ થઈ ગઈ, લાલ લાલ થઈ ગઈ છે આપણી તો. શોપિંગ જ પૂરી નહીં થતી અમારી. કેમ છો, મજામાં? આ હેપ તમે બધા મજામાં હશો. તો જય દ્વારકાધીશ, જય માતાજી. હું છું ચિરાગ રાઠોડ, એટલે કે તમારો નાનો ભાઈ chirag_rtd. તમે જઈ રહ્યા છે હાલોલ. હમણાં છીએ અમે રસ્તામાં, કાલોલ અને વેજલપુરની રસ્તામાં વચ્ચે જ છીએ. બેઠક પુરાવા છે. બહુ તડકો છે એટલે થોડું ઘણું પાણી વગેરે ઠંડુ પી લઈએ, પછી નીકળીએ હાલોલ તરફ, કેમ કે આજે શૂઝ વગેરે લેવાના છે. વાવ, ક્યાં કટ મારા હે. રસ્તામાં જતા જતા બહુ તડકો હતો, એટલા માટે ઠંડા પડવા માટે શેરડીનો રસ લઈ લીધો છે. તો આવતીકાલે 17 એપ્રિલ છે, એટલા માટે કાલે રામનવમી છે. વરઘોડો નીકળશે કાલે. કાલ સાંજે અહીંયા આવવાનું છે પાછું. અહીંયા જય ભીમના પણ ધજાઓ લગાવવામાં આવી છે. હજુ હાલ પહોંચ્યા નથી, રસ્તામાં જ છે, ઊભા છે. બહુ તડકો હતો એટલા માટે થોડો 5-6 મિનિટની બ્રેક લઈ લીધી. અહીંયા પાણી વાણીની સુવિધા હતી, થોડું ઘણું પાણી પીધું, ઠંડો પડ્યા. રસ્તામાં જ છીએ. તો આ બ્લોગના એન્ડ સુધી રહેજો, મજા આવશે. થોડી ઘણી વગેરે શોપિંગ વગેરે કરશું તો બતાવશું. તો આ હાલોલ અને કાલોલ રસ્તો પેલો નવજીવનની અંદરનો છે, એ રસ્તા ઉપર વચ્ચે ઊભા રહ્યા છે. અહીંયા પાણીની સુવિધા આવેલી હતી એટલે અહીંયા પીધું. સામે પેલું જે આ નવરાત્રિ ચાલે છે એટલા માટે વિસામા વગેરે બધા રાખેલા છે, એટલે રસ્તામાં ઊભા છીએ અમે. થોડો ઘણો રેસ્ટ લીધો છે. ફાઇનલી મિત્રો, શૂઝ વગેરે લઈ લીધું છે. હાલોલ હાથમાં મૂકી દીધું છે, જે બધાનું ફેવરેટ હોય ત્યાં. તો રસ્તામાં બહુ વધારે તડકો વધારે હતો, તો અહીં મોગલમાના મંદિરો ઊભા છે રસ્તામાં, દર્શન વગેરે કરશું પછી નીકળીએ. તો હજુ લગભગ ગોધરા પણ જવાનું નક્કી નથી, ત્યાં પણ જવાનું છે. ઓનો ભાઈ ત્યાં કપડાં વગેરે લેવા ગયો છે એટલે ત્યાં જશું લગભગ. તો આ બધું લઈ લીધું છે, બૂટ બે જોડી બૂટ લીધા છે. પછી આગળનું કંઈક વિચારીએ છે ગોધરા જવાનું. તો આ મોગલમાનું મંદિર, અહીંયા દર્શન વગેરે કરવા હજુ ગયા નથી, હવે જઈએ. તો આ બહુ શૂટ કર્યું ના દુકાને, વધારે આમ વગેરે ભીડ વગેરે હતું એટલા માટે શૂટ ના વધારે કર્યું. આ રહ્યું મોગલમાનું મંદિર, આવું છે. પંખા વગેરેનું પણ સુવિધા આપેલી છે, તો જોઈ શકો છો તમે આ રહ્યું મંદિર. તો આ સાઈડે તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા છોકરાના ફોટા વગેરે આપેલા છે, કેમ કે જે બાધા વગેરે હોય તો પછી બાધા જેમની પૂરી કામયાબ થઈ જાય છે, ત્યાં પછી આ ફોટા વગેરે લગાવવામાં આવ્યા છે. તો જો જોઈ શકો છો કેટલા બધા ફોટા છે. તો અહીંયા ઠંડક લાગે છે એટલા માટે બેઠા છે અમે, થોડું સારું લાગે છે એટલે અહીંયા બેસે છે થોડી વાર. આનો ભાઈ અહીં હાલોલ જ આવે છે.
तो इधर ब्लैक में समोसा और कचौरी मिलती है। અંદર કોને દુકાન વગર અંદર બ્લેકમાં મળે છે બધું, એટલે સંતાઈ સંતાઈને ખાવાનું. જુઓ, તો મળીએ ખાધા પછી. હા, અમે છે હાલોલના બજારમાં. નાસ્તો વગેરે કરીને બહુ ગંદી હાલતમાં ફસાઈ ગયા હતા અંદર. ગરમીમાં બધું ખાધું પીધું, પછી હવે જઈએ છે દુકાન શોધવા, જ્યાં જોધપુરી વગેરે સીવડાવે ત્યાં જઈએ છે. શોધીએ છે હજુ શોપ મળશે ક્યાં. ઘણા ભાઈએ કીધું છે કે શોપ શોધી રાખજો. ત્યાં બધી શોપમાં જોઈએ હવે કે મળે કે ના મળે. ચાલુ લાઈને ઉઠી દીધા ભાઈ. હે, તમને કેવું લાગે એમ બાકી? તો ખાઈ ખાઈને થોડીક આમ ઊંઘ વગેરે આવે છે. તો કોઈ દિવસ બપોરે ઉનાળામાં શોપિંગ કરવા નહીં આવવાનું, બહુ ગંદી હાલત થઈ ગઈ છે. જો કઈ બેઠા છે અમે. આ જો, આ શોપિંગ સેન્ટરની ઉપર બેઠા છે અમે. તો એ બેસવાની જગ્યા નથી, ગરમી લાગતી હતી એટલે અહીંયા આવીને બેસી ગયા છે. હવે આના ભાઈ, મોટા ભાઈની વાટ જોઈ છે, એ આવે તો બીજું શોધવા જઈએ. શું વિચારો છો અજયભાઈ? આમ કેવું લાગે છે આમ શોપિંગ વોપિંગ કરી? તો આ હાલોલ બસ સ્ટેન્ડ છે, એની ઉપર હું છું. તો આ ગરમીમાં કંઈ ટકાતું નથી તો ફરફર કરું છું. બહુ ગરમી ખતરનાક લાગે છે, એટલા માટે બધું આ ફરું છું. આ બસ સ્ટેન્ડ રહ્યું હાલોલનું, આ શોપિંગ સેન્ટર. તો જુઓ આ બપોરનો હાલ ગરમીનો. શું કરું છું? ચાલીનું નામ પલટી ગાડી જુઓ, કોઈ જોડે ના કરે. બોલ બોલ. બધું ઉપરથી ફરી ફરીને થાક્યા, પાછા નીચે આવીને બેસી ગયા છે. ખબર નહીં આ મારી બોડી આવી ક્યારે બનશે. હું જીમ સ્ટાર્ટ કરી દઉં તો આવી બોડી મારે બની જશે. રાઈડર
20 રૂપિયા. કેટલા? 30 વાળી?
સ્ટિંગ લઈ લીધી છે, હવે ઠંડો પડ્યા, પ્યાસ લાગી હતી ઠંડુ પીવાની. ભિખારી કરતો બદતર હાલત થઈ ગઈ છે અમારી. લે, આ સ્ટિંગ લીધી,
બીજી રીતે હાથ નહીં મિલાય.
લાઈન આપી દઈશ. મારો ને મારો મારને જો થોડો પડવા દે, બંધ છે વિડીયો. દાવા ના પીવી હોય તો ટાટા ખોલ.
તો અજયના ભાઈ અને એના મામા આવી ગયા છે. ચાલો જવા દો આપણે. તો દુકાનો શોધ્યા છે, બીજી દુકાને એડ્રેસ મળ્યું છે, ત્યાં જઈએ. દુકાનો ફરી વાર એક દુકાનમાં ભરેવા લાવતા નહીં. આ સાઈડે દુકાન છે બધી, પણ બધી લેડીઝની જ છે. જુઓ તો એડ્રેસ પૂછ્યું છે, એડ્રેસ પૂછ્યું છે, હવે બતાવીશું કઈ સાઈડ જવાનું છે. બહાર જવાનું પાછું,
અહીં લુણાવાડા જવાય ને એપા આવ્યું છે.
બહાર તો જવું પડશે ને પાછું.
ના ના, અંદર અંદર જ છે, અંદર ગલીમાં છે.
શોપ મળી ગઈ છે, અહીંયા જઈએ છે. હવે જોઈએ બધું કેવું છે કેવું નહીં. બહુ મહેનત કર્યા પછી શોપ મળી છે. તો 40 ડિફરન્ટ કલર જ છે. અમે ગમે તે ચૂઝ કરીએ છીએ. હવે જોધપુરી સીવડાવવાનું, આનું લગ્ન છે અજયના ભાઈનું. તો બધું ચોઈસ થઈ ગયું છે, કલરનું ચોઈસ કર્યું છે, બધું લઈ લીધું છે માપ વગેરે. પણ હવે રેડીમેડ જોવા આવ્યા છે ઉપર, અહીંયા મળી જશે. બધી જોધપુરી તૈયાર છે. જોજો તને કઈ પસંદ તારું તારા લગ્નના તારે કઈ ગમશે? આ મસ્ત ને. તો આટલું બધું લીધા પછી પણ હજુ ધરાતા નહીં આ ભાઈ. એ મોમાને ઊંધો પાડે, મોમાને કપડાં લઈ આવ્યા છે તો દુકાન ચોઈસ કરે છે, કઈ દુકાનમાં જવું કઈ દુકાનમાં નહીં. તો મને કહે છે કે દુકાન ચોઈસ કરી લે તું એમ. તો જો આ બધી શોપો છે કપડાની, એમાં કંઈક ચોઈસ કરવાની છે. આટલું બધું તો લઈ લીધું છે, પણ હજુ વિચારે છે હજુ કપડાં લેવાની. કઈ ગાલીશું આટલો બધો કપડાં થાય મને. કયું કયું પહેરે છે, કયા દાડા કયું પહેરે છે વિચારું હું. જો શું ફાયદો ટ્રાય રૂમ કરવાનો, બધું બંધ કરવાનો. અહીંયાથી બધું ખુલ્લું દેખાય જ છે. પછી જો આ ટ્રાય રૂમ, આ હાલોલનું બજાર, અહીંયાથી બધું ખુલ્લું ખુલ્લું જ છે. બધા નીચેવાળા જોઈ પણ શકાય કે આ ટ્રાય રૂમ છે. જો બહારથી તો આ ટ્રાય રૂમ બાજુ દેખી લો.
તો મીટિંગ બીટિંગ પછી કરે.
બીજી નવી શોપમાં છે બધી. આખો દિવસ લે, આખો દિવસ નીકળી ગયો પણ કપડાનું હજુ પૂરું નહીં. હજુ શોપિંગ ચાલુ જ છે. આખો દિવસ સવારથી માંડ્યા છે પણ હજુ શોપિંગ પૂરી નહીં થઈ. હજુ દુકાનો શોધ શોધ જ કરીએ છીએ. જ્યાં આવાય ફરે છે એમની પાછળ પાછળ અમે ફરીએ છીએ. હવે જ્યાં જાય ત્યાં અમે પાછળ પાછળ જઈએ છીએ. અમે આખો દિવસ ફર્યા પણ બતાવું તમને કેટલું અમે ખરીદ્યું છે. ખાલી આટલું જુઓ, બસ આટલું જ ખરીદી રહ્યા છે. હજુ તો ચાલુ જ છે, અંદર ગયા છે હજુ. હા જાય છે અંદર, હજુ શોપિંગ ચાલુ જ છે. હજુ હાલોલમાં જ રખડ્યા છે હજુ.
ખબર નહીં ક્યારે શોપિંગ પૂરી થશે. એક પાણીની બોટલ આપી દે.
ગરમ છે, ચાલશે હમણાં.
ગરમ એવું ઠંડી નહીં. પેલી સાઈડથી બહારની સાઈડ આવ્યો છું સ્પેશિયલ પાણીની બોટલ લેવા. ચાલતું ચાલતું એક પાણીની બોટલ લેવા બહાર આવવું પડે છે, અંદર ક્યાં દુકાન જ નથી. એટલી ગરમી લાગે છે, આખો દિવસ પાણી પી પીને, કોલ્ડ ડ્રિંક પી પીને ઠંડુ પાડ્યું છે બધું. છેલ્લી શોપિંગ થઈ ગઈ છે, હવે ઘરે જવાનો ટાઈમ છે. લે, એક રાખ ને તાર એક મામા હાથ રાખ.
તો જમીન દેખો.
હવે કહું, એક બહાર સાઈડ જઈને આવીને હવે ખબર પડી કે પાણીના જગ મૂકેલા છે. એક બહારની સાઈડ પાણીની બોટલ લેવા ગયો હતો. હમણાં આવીને કીધું કે પાણીના જગ અહીંયા છે એમ. કોઈ ફરીવાર બોટલનો ઉપયોગ ના કરે એટલા માટે દાંટો એ કરીને મહી નાખી દીધો છે. બાઇક પર બેસી બેસીને હાલત ટાઈટ થઈ ગઈ, લાલ લાલ થઈ ગઈ છે આપણી તો. તો ફાઇનલી મિત્રો, આ બધું લેતા લેતા હમણાં વેજલપુર પહોંચી ગયા છે, જોઈ શકો છો. વેજલપુર પહોંચીને હજુ થોડું ઘણું સામાન, હજુ કપડાં લેવાના છે. શોપિંગ જ પૂરી નહીં થતી અમારી. તો ફાઇનલી શોપિંગ થઈ ગઈ છે. તો આ બ્લોગના એન્ડ સુધી રહ્યા એના માટે thank you.